ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે એક નવા ટોપિક સાથે અને ઘણા ખેડૂત ભાઈની કમેન્ટ હતી કે ભાઈ ચીકુના પાકની અંદર ફ્લાવરિંગ વધારે લેવું હોય તો શું કરવું પડે, એટલે એના માટે આપણે ખાસ આજ વિડીયો બનાવીએ છીએ કે આપણો ટોપિક આજે ચીકુનો જ છે કે ચીકુના ઝાડની અંદર કેવી માવજત કરવી પડે અને કઈ રીતે આ બારે માસ ચીકુ એક ધારા ચાલુ રહે, એક ફાલ આવે તો બીજો ફાલ આમાં તૈયાર હોય, આવી રીતે કઈ રીતે આનું આખી આપણે માવજત કરીએ તો આ બારે માસ આપણા ચીકુ તમે જોઈ શકો છો લુંબે લુંબે ભર્યા. તો એના માટેનો જ આપણે ટોપિક લઈને આવ્યા છીએ. એટલે ખરેખર વિડીયો જો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. હવે આ તમને હું બતાવી દઉં, અમારી ચીકુડી છે, આ એક જ ચીકુડી છે આપણે, તમે જોઈ શકો છો. પણ આમાં તમને ચારે બાજુ ચીકુ જ દેખાતા છે. આ ખાસ ખેડૂત મિત્રો હું તમને નજીકથી બતાવું, કારણ કે ઝૂમ કરી તો વેરાઈ જશે, એટલે આપણે આ નજીકથી તમને હું બતાવું. આ તમે જોઈ શકો છો, આમાં ચીકુ જ છે. હવે હું તમને આનો બીજો ફાલ બતાવી દઉં. આ તમે જોઈ શકો છો, આ ચીકુ તો તૈયાર જ છે, એની સામે તાત્કાલિકના ધોરણે બીજો ફાલ પણ આવી ગયો. આ તમે જોઈ શકો, લાગટ આખી ચીકુડીની અંદર આ બીજો ફાલ સામો તૈયાર થઈ ગયો. આ તમે જોઈ શકો, અહીંયા ચીકુ ટીંગાય છે, બીજું ફ્લાવરિંગ આવી ગયું, ચીકુ નાના નાના બની ગયા છે, થઈ ગયા. એટલે આપણે ખેડૂતભાઈની કમેન્ટ હતી કે ભાઈ ચીકુ વિશેનો એકાદો વિડીયો બનાવો તો ખબર પડે, અને ચીકુના પણ આપણે ગુજરાતની અંદર બગીચા છે તો થોડી ઘણી ટિપ્સ આપો, એટલે આપણે ખાસ એના માટે આ વિડીયો બનાવીએ છીએ. આ તમે જોઈ શકો છો, આખી ચીકુડીની અંદર કાંઈ ઘટે જ નહીં. આ નાના નાના ચીકુ આવી ગયા, એની સામે મોટા ચીકુ તૈયાર જ છે. આ તમે જોઈ શકો છો, નવો કોર આવ્યો એની સામે તમે જોઈ લો, સીધે સીધા એમાં ચીકુ જ આવ્યા છે, ફ્લાવરિંગ જ આવે. એટલે હું તમને આગળ વિડીયોમાં કહીશ કે ભાઈ આમાં શું શું માવજત મેં ચોમાસા દરમિયાન કરી હતી, એટલે આખા વર્ષની અંદર આવું ફ્લાવરિંગ એક જ ધારું આવ્યા કરે, એની હું તમને આગળ માહિતી આપી. પણ તમને જરાક મારી ચીકુડી બતાવી દઉં, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ભાઈ આમાં ખરેખર વિડીયાની અંદર જે કાંઈ બતાવે આપણે ઓરિજિનલ જ બતાવીએ છીએ, કોઈ ફેક કરીને કાંઈ બતાવતા નથી કે ખોટું કાંઈ બતાવતા નથી, કે આમાં આપણે કોઈ એવી આવક નથી કે ભાઈ ખેડૂત મિત્રોને ખોટું કંઈ વિડીયોમાં વ્યૂ લઈ લેવા, એટલે એવું કાંઈ છે નહીં. આ તમે જોઈ શકો છો, આખી ચીકુડીમાં લુંબે ઝુંબે ચીકુ એકદમ ભર્યા છે અને ડાયરેક્ટ તમે જોઈ શકો છો નવી ફૂટિંગ આવી એટલે સીધું ફ્લાવરિંગ જ આવે. આ તમે જોઈ લો, આમાં કાંઈ ઘટે જ નહીં, આવા ચીકુ તમે જોઈ શકો છો. એટલે આપણે આ ખાસ વિડીયો આ તમે જોઈ લો, આખી ચીકુડી તમને હું બતાવી દઉં. આપણે એક જ ચીકુડી છે પણ બહુ સારું ફ્લાવરિંગ આ રીતે સ્ટેજ. હવે હું તમને ઉપર બતાવું, તમે જોઈ લો ખેડૂત મિત્રો, લાગત ચીકુ ચીકુ મોટા ચીકુ એવડા છે તો સામે નાના પણ તાત્કાલિકના ધોરણે બીજા ચીકુ પણ આવી ગયા, જેથી કરીને બીજો ફાલ પણ લાગી જ ગયો ગણાય. આ તમે જોઈ શકો છો. ના નવી ફૂટિંગ આવે એટલે સીધું ચીકુનું ફ્લાવરિંગ જ આવે. આ તમે જોઈ લો. એટલે હું તમને આખી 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 માહિતી ચીકુના ઝાડની આપી હતી કે ભાઈ કેવી રીતે આને પાણી આપીએ છીએ, કેટલા દિવસે આપીએ છીએ અને કયા ખાતરનો યુઝ કર્યો છે, જેથી કરીને આ તમે આ ચીકુ આવા લુંબે ઝુંબે આવ્યા છે. એકવાર તમને આખા મારી આખી આખી ચીકુડીની વિઝિટ કરાવી દઉં ખેડૂત મિત્રો, કારણ કે તમે વિડીયો કાપીને જોવો ને તમને મજા નહીં આવે અને ડાયરેક્ટ એવું થાય કે ભાઈ આમાં તો આ ખાલી ખાલી બતાવે છે. પણ હું તમને આખી આખી ચીકુડી જ બતાવી દઉં, જેથી કરીને ખેડૂત મિત્રોનો ખ્યાલ આવે કે ભાઈ આપણે શું કરવું. અને આ ચીકુડીના ઝાડનું રિઝલ્ટ આ તમે જોઈ શકો છો. આમાં તમને ચીકુ જ દેખાય. એની સામે આપણે પ્લસ કે મોટા ચીકુ તો છે જ તૈયાર અત્યારે ઉતરે એમ, એની સામે નાના ચીકુ તરત આવી ગયા. તમે જોઈ લો, નવું ફૂટિંગ આવ્યું નથી, ફ્લાવરિંગ આવ્યું નથી. એટલે આવી રીતે આખે આખી આની સ્ટ્રીપ બનાવેલી હતી, આખે આખું આનું મેરેજમેન્ટ ખેડૂત મિત્રો બનાવ્યું હોય, જેથી કરીને આ આપણે આવું ફ્લાવરિંગ મળે. આ તમે જોઈ શકો છો, બધું નવું ફ્લાવરિંગ આવી જ ગયું છે. અને એની સામે આપણે આમાં ચીકુ પણ ઉતારવાનું ચાલુ જ છે. આ એક ચીકુડી છે પણ કાંઈ ઘટે નહીં એવા ફ્લાવરિંગ ચીકુ આ તમે જોઈ લો. હવે ખેડૂત મિત્રો મેં તમને વિઝિટ કરાવી દીધી આખી આખી ચીકુડીની. હવે આપણે ખાસ વાત કરવાના છે ભાઈ આમાં કયા કયા ખાતરનો યુઝ કર્યો હતો, શું કર્યું હતું, કેવી રીતે આપણે પાણી આપીએ, એટલે આખી આખી માહિતી હું તમને વિડીયોમાં શેર કરી દઉં. આ જોઈ લો તમે, આ ચીકુડીનું થડ છે, જોઈ શકો છો. અહીં આપણે આ ગોળ મારેલો હતો. હવે ખાસ કરી અને ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો, આ ટિપ્સ આનો ઉપયોગ કર્યા જેવો છે. જે ચીકુના બગીચા હોય, ચીકુનું ઘણા ભલે આપણે ઘેરે એક પણ એક ઝાડ હોય ચીકુનું વાડી, અથવા તો બે હોય, અથવા તો બગીચા હોય, એમાં બધા માટે આમાં મોટો બેનિફિટ છે. એટલા માટે ખાસ કરીને આપણે આ ટિપ્સ લઈને આવ્યા છીએ. એટલે હવે હું તમને કહી દઉં કે ખાસ કરીને તમારે ચોમાસા દરમિયાન જ્યારે એક કે બે અથવા તો બે કે ત્રણ વરસાદ થઈ ગયા હોય ત્યાર પછી તમારે આ ચીકુડીનું ઝાડ છે અને ફરતે રિંગ કરી દેવાની. જેમ આપણે આંબાની અંદર રિંગ કરતા એવી રીતે 2-3 ફૂટ શેટી, 2 ફૂટ કે 3 ફૂટ શેટી રાખો તો પણ હાલે. ત્યારબાદ એ રિંગની અંદર તમારે કરવાનું શું છે તો કે ખાસ કરીને એમાં તમારે છાણિયું ખાતર હોય, ગળતિયું તમારી પાસે પડ્યું હોય, અથવા તો વર્મી કમ્પોસ્ટ ખાતર હોય તો એને પણ એમાં ભરી દેવાનું છે. સાથોસાથ તમારે કરવાનું શું છે કે એ રિંગની અંદર છાણિયું ખાતર ભરી દીધું અથવા તો વર્મી કમ્પોસ્ટ ખેડૂત મિત્રો ભરી દીધું, ત્યાર પછી આપણે જે કેમિકલયુક્ત ખાતરનો યુઝ કરવો પડે તો એના માટે ખાસ કરી અને મેં આની અંદર ડીએપી આપેલું હતું કે માનો કે આવડું આવડું મોટું ઝાડવું હોય તો અંદાજિત આપણે અંદાજ હોય કે ભાઈ આમાં 500 ગ્રામ ડીએપી આપવું અથવા 400 ગ્રામ, કે જે પ્રમાણે આપણી પાસે અવેલેબલ હોય એ પ્રમાણે તમારે ડીએપી એમાં રિંગની અંદર નાખી દેવાનું છે. પહેલાં તો તમારે સાણિયું ખાતર નાખવાનું છે, ત્યારબાદ રિંગની અંદર તમારે ડીએપી નાખવાનું છે, જે ડીએપી ફોસ્ફરસનું કામ કરે છે, એટલે આખું વરસ છોડને ફોસ્ફરસ ઘટવા નહીં દે, જેથી કરીને ફ્લાવરિંગ સ્ટેજ સારો રહે અને એક પછી એક સિક્કું તમારે આવ્યા કરે. હવે આપણે ડીએપી નાખી દીધું, ત્યારબાદ શું કરવાનું છે ખેડૂત મિત્રો કે ખાસ કરીને આ બારેમાં સિક્કું આવતા હોય, કારણ કે સિક્કુમાં અમુક સ્ટેજ ચાલુ જ હોય, એક સિક્કું આવી જાય એટલે બીજો ફ્લાવરિંગ આવતો હોય, એટલે આવી રીતે આના ફ્લાવરિંગ આવતો હોય એટલે એના માટે થઈને આને પોટાશ ઘટતું હોય, કારણ કે પોટાશ ઘટતું હોય તો પણ સિક્કું નાના થતા હોય અથવા તો ફ્લાવરિંગ સરખો ફાલ આવતો હોય પણ ખરી જતો હોય અને સિક્કું આ જેમ મેં તમને મારી સિક્કુડીમાં બતાવ્યા આવા સિક્કું બંધાતા ન હોય, તો એના માટે તમારે ખાસ કરીને માર્કેટની અંદર પોટાશ મળે છે આપણે original potash, only for potash, જે પોટાશ આવે છે એ પણ તમારે એક થર્ડ દીઠ 400 ગ્રામ કે 500 ગ્રામ એ આ રિંગની અંદર નાખી દેવાનું છે. એટલે ફોસ્ફરસનું કામ થઈ ગયું, પોટાશનું કામ થઈ ગયું. અને જો તમારે ચીકુડીના ઝાડ નાના હોય, એટલે કે જો તમારે નાની અવસ્થા હોય તો તમારે એમાં ઉરિયા નાખવાનું છે, નહીંતર ઉરિયા નાખવાનું નથી, કારણ કે આવડું મોટું ઝાડ હોય તો આને કાંઈ ગ્રોથની જરૂર નથી, એટલે ઉરિયા નાખવાની કોઈ જરૂર નથી. પણ આપણે નાના ઝાડ હોય 1-2 વર્ષના તો આપણે ગ્રોથે કરાવવો હોય, ગ્રોથ કરાવવો હોય અને ફ્લાવરિંગ પણ લેવું હોય, એટલે એના માટે થઈને આપણે ડીએપી છે, પોટાશ છે, એની સાથે સાથે આપણે થોડું ઘણું 300 ગ્રામ ઉરિયા રિંગની અંદર નાખી દેવાનું છે અને પ્લસ આપણે સાણિયું ખાતર નાખવાનું છે. પણ નાના ચીકુના ઝાડ હોય તો ઉરિયા નાખવાનું ખેડૂત મિત્રો છે, નહીંતર આવડું મોટું ઝાડવા હોય, મોટો બગીચો હોય તો ઉરિયા નાખવાનું નથી. પણ એક ખાતર ઉપર હું તમને ખાસ ફોકસ કરાવે ખેડૂત મિત્રો કે ખાસ કરીને એક ચીકુનું ઝાડ હોય તો ઓછામાં ઓછું જે સાણિયું ખાતરનું મેં તમને કીધું એ ઓછામાં ઓછું સાણિયું ખાતર આપણી પાસે સબલા હોય, જેને આપણે સબલું પણ કહીએ, એટલે ઓછામાં ઓછું આપણે એક સબલા ઉપર જ સાણિયું ખાતર નાખી દેવાનું રિંગની અંદર, કારણ કે રિંગ થોડીક પોળી કરવાની, થડથી 2-3 ફૂટ છેટી રાખવાની અને 2 ફૂટ પોળી કરી દેવાની, જેથી કરીને આ સાણિયું ખાતર વધારે માય. એટલે વર્ષમાં એક જ વખત આ તમારે ટિપ્સ કરવાની છે, તો પણ આખું વરસ સારામાં સારા સિક્કું આવી છે. એટલે સાણિયું ખાતર એક થડ દીઠ એક સબલું, જે આપણે મોટું સબલું અઢાર્યું કહીએ જેને, એ પણ હોય તો હાલે. જેમ બને એમ સાણિયું ખાતર વધારે છે, જેટલું બને એટલું તમે વધારે સાણિયું ખાતર નાખશો એટલું જ તમને આમાં બેનિફિટ સારો રહે અને આવા સિક્કું તો જ આવશે. નહીંતર પછી તમે મારો વિડીયો જોઈને કહો કે ભાઈ અમે આ ટિપ્સ કરી પણ સિક્કું આવતા નથી, કારણ કે ઓછા પ્રમાણમાં સાણિયું ખાતર રહે તો પણ સિક્કું નહીં આવે, કારણ કે વર્ષમાં એક ફેરી આપણે આની સાણિયું ખાતર દેતા હોય તો આખું વરસ હાલે. એને જેમ પાણી પીએ એમ આને સાણિયું ખાતર લાગશે, સાણિયું ખાતર લાગશે, ડીએપી લાગશે, પોટાશ લાગશે, એટલે આ બધે તત્વો એને તમામ પુરવાર થઈ જાય સિક્કુના ઝાડને. એટલે આખું વર્ષ તમારે આવા ને આવા સિક્કું લુંબે ઝુંબે સિઝન વાઇઝ જેમ જેમ આની સિઝન ફ્લાવરિંગની આવતી હોય એવી રીતે તમારે ફ્લાવરિંગ આવ્યા કરશે. આ રીતે તમને મારી સિક્કુડીમાં જેમ હું તમને બતાવું છું, આ તમે જોઈ લો, એટલે આવી રીતે આમાં ચીકુ પણ આવ્યા કરી છે અને આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ લુંબે ઝુંબે ચીકુ આવી છે. હવે આપણે છંટકાવની એક વાત કરી દઈએ, નાની એવી ટૂંકી વાત કરી, વિડીયો લાંબો નહીં કરીએ. હવે છંટકાવની જો વાત કરીએ ને ખેડૂત મિત્રો, ખાસ કરીને આમાં એટલા બધા કાંઈ દવાના છંટકાવ કરવાના હોતા નથી ચીકુના ઝાડની અંદર, કારણ કે આમાં કોઈ એવા રોગ બહુ આવતા નથી, એટલે ખોટા આપણે ખર્ચા કરવાની કાંઈ જરૂર નથી. પણ નોર્મલ એક વર્ષમાં મેં એક જ ડોઝ આમાં રાઉન્ડ માર્યો હતો ચીકુની અંદર, એ પણ હું આંબાના પાકની અંદર રાઉન્ડ મારતો હતો આંબાની અંદર, એટલે મેં આમાં સાથોસાથ મારી દીધો. બાકી આમાં એટલા કાંઈ દવાના ખર્ચા કરવાની જરૂર નથી અને આમાં કોઈ એવો રોગ આવે નહીં કે દવા છાંટવી પડે. છતાં પણ મેં એક નોર્મલી ડોઝ આમાં માર્યો હતો, એ તમને હું કહી દઉં કે નોર્મલી જે ડોઝ હતો એ ખાસ કરીને હું આંબાના બગીચાની અંદર ઇમિડા ક્લોરફિટ મારતો હતો અને એક સાથે સાથે ફૂગનાશક હતું જે કાર્બન ડાયઝેબ અને મેકોજેબ, તો એનો મેં નાનો એવો ખાલી રાઉન્ડ માર્યો હતો વર્ષમાં એક જ ફેરી. બાકી કાંઈ આમાં કર્યું નથી અને કાંઈ એટલો ખોટો ખર્ચો કરવાની પણ ખેડૂત મિત્રો જરૂર નથી દવાનો કે કોઈ, આપણે તો છાણિયું ખાતર ઉપલબ્ધ હોય જ. એટલે આટલી વસ્તુ નાખવાની છે ખેડૂત મિત્રો, આટલી વસ્તુ કરશો એટલે લુંબે ઝુંબે આમાં ચીકુ આવે છે. અને ખાસ કરીને જે પાણી વ્યવસ્થા છે, હવે તમને હું કહી દઉં કે પાણીની અંદર જ્યારે મારા આંબાના બગીચાનું હું પાતો હોય ત્યારે સાથોસાથ હું ચીકુડીને પણ પાણી આપી દઉં છું. એટલે જેવી રીતે આપણે આંબાને પાણી આપતા હોય ને એવી રીતે આ ચીકુડીના ઝાડને પાણી આપવાનું છે. આમાં કોઈ વધારે પણ આપવાનું નથી ને ઓછું પણ આપવાનું નથી. એટલે મર્યાદામાં જેમ આપણે આંબાના ઝાડને જેવી રીતે પાણી આપતા હોય સ્ટેપ બાય સ્ટેપ, એવી જ રીતે આને પાણી આપી દેવાનું છે. હવે ટૂંક જ સમયમાં તમે જોઈ શકો આમાં ફ્લાવરિંગ સારું દેખાઈ ગયું. હવે હું આને આ ચીકુડીના ઝાડને પાણી આપી દઈ. ત્યારબાદ આમાં ચીકુ જ્યારે નાના હોય તો એને મોટા કરવા માટે પણ આપણે પાણી આપવું પડે, કારણ કે પાણી વગર કોઈ પણ વસ્તુ શક્ય નથી. એટલે પાણી તો ફરજિયાત એને જોતું જ હોય, કારણ કે આવડું મોટું ઝાડ હોય ને આપણે પાણી ન દઈએ તો પાણી વગર ચીકુ થાય, પણ કેવા થાય કે નાના થઈ જાય, મોટા ચીકુ ન થાય. જાય લાડવા જેવડે આપણે ચીકુ કહીએ ને એવા ચીકુ ન થાય. એટલે કોઈ પણ પાક હોય અથવા તો કોઈ પણ બાગાયતી પાક હોય એને પાણીની જરૂર પડે પડે ને પડે. પાણી વગર કોઈ પણ વસ્તુ ખેડૂત મિત્રો ન થાય. એટલે સમયસર જેમ જેમ તમને એવું લાગે કે ભાઈ આપણે હવે ચીકુડીને પાણીની જરૂર છે, ચીકુડીના ઝાડને, તો પાણી આપી દેવાનું. એમાં કોઈ બેશક મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આમાં કોઈ પાણીથી બહુ ઝાઝો ડિફરન્સ પડતો નથી ફ્લાવરિંગની અંદર કે કોઈ પણ. પાણી આપશું તો જ ચીકુ મોટા થાય, એટલે ખરેખર પાણી આપવું જરૂરી છે. હવે ખેડૂત મિત્રો, આ આપણી હતી ચીકુડીના ઝાડની માહિતી. હવે વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.